નમસ્કાર, સાળંગપુરડા પ્રાથમિક શાળાના સૌ હોશિયાર દોસ્તો. આજે છે ને આપણે અંગ્રેજી શબ્દોની દુનિયામાં એક મજાની સફર પર નીકળવાના છીએ. તૈયાર છો? આજે આપણે શીખીશું શબ્દોનો જાદુ, મતલબ કે એક વસ્તુમાંથી ઘણી બધી વસ્તુઓ કેવી રીતે કહેવાય એ. સારું, તો ચાલો શરૂ કરીએ. જુઓ, અહીં એક પુસ્તક છે. અંગ્રેજીમાં કહીએ બુક. પણ જો એક નહીં પણ બે પુસ્તક હોય તો તો શું કહીશું? હમ આ જ તો સવાલ છે જેનો જવાબ આપણે આજે સાથે મળીને શોધીશું.
તો બધા તૈયાર? ચાલો, બહુવચન બનાવવાનો પહેલો અને સાચું કહું તો સૌથી સહેલો સિક્રેટ કોડ, એને શોધી કાઢીએ. અને મજાની વાત એ છે કે આ નિયમ મોટા ભાગના શબ્દો પર કામ કરી જાય છે.
તો નિયમ બહુ જ સિમ્પલ છે. મોટાભાગના અંગ્રેજી શબ્દોને બહુવચન બનાવવા માટે શું કરવાનું? બસ, શબ્દની પાછળ એક નાનકડો એસ લગાવી દેવાનો. બસ, આટલું જ. ખરું ને? એકદમ સહેલું.
હવે જુઓ, અહીંયા એકદમ સાફ દેખાય છે, નહીં? એક બુક હતું, એનું થઈ ગયું બુક્સ. એક કેટ હતી, એનું થઈ ગયું કેટ્સ. અને એક ડોગ હતું, એનું થઈ ગયું ડોગ્સ. જોયું? ખાલી પાછળ એસ લગાવ્યો અને જાદુ થઈ ગયો.
ચાલો, પહેલો નિયમ તો પાક્કો થઈ ગયો. હવે આગળ વધીએ. હવે એવા શબ્દોની વાત કરીએ જેમના અંતમાં થોડો સ જેવો અવાજ આવે છે, ખબર છે? એમના માટે એક ખાસ નિયમ છે. તો આ નિયમ બરાબર યાદ રાખવાનો છે. જો કોઈ શબ્દ એસ, એક્સ, સીએચ અથવા એસએચ આ અક્ષરોથી પૂરો થતો હોય તો આપણે ખાલી એસ નથી લગાવવાનો. ના, આપણે લગાવીશું ઈએસ. આ ચાર અક્ષરો ખાસ ધ્યાનમાં રાખવાના.
અહીંયા ઉદાહરણ જુઓ એટલે તરત સમજાઈ જશે. એક બસ બની જાય છે બસીસ, એક બોક્સ થઈ જાય છે બોક્સીસ અને એક ડિશ બની જાય છે ડિશિસ. બોલવામાં પણ કેવું સહેલું પડે છે ઈએસ લગાવવાથી, બસીસ, બોક્સીસ. ખરું ને?
ઓકે, હવે વારો છે એક મસ્ત મજાના જાદુઈ નિયમનો. આ નિયમ છે ને, એ વાય અક્ષર સાથે જોડાયેલો છે અને એ શબ્દને એવી રીતે બદલે છે જાણે કોઈ જાદુ જ ન થયો હોય. ચલો જોઈએ આ જાદુ. તો આ જાદુ કરવા માટે ખાલી બે સ્ટેપ છે, ધ્યાનથી સાંભળજો. પહેલું, શબ્દના છેડે જે વાય છે એને ગાયબ કરી દો અને બીજું, એની જગ્યાએ મૂકી દો આઈ ઈ એસ. બસ, વાય ગયો અને આઈ ઈ એસ આવ્યો.
અહીં જુઓ, આ જાદુ કેવી રીતે કામ કરે છે. બેબીમાંથી વાય ગાયબ થયો અને શું બન્યું? બેબીઝ. સ્ટોરીનું થઈ ગયું સ્ટોરીઝ અને સિટીનું બની ગયું સિટીઝ. છે ને મજાનું? વાય કેવી રીતે આઈઈએસમાં બદલાઈ જાય છે.
સારું, આપણે અત્યાર સુધી સરસ મજાના નિયમો શીખ્યા, પણ હવે અંગ્રેજી ભાષામાં કેટલાક એવા તોફાની શબ્દો પણ છે જેમને કોઈ નિયમ પાળવો ગમતો જ નથી. આપણે એમને કહીશું નિયમ તોડનારા શબ્દો. ચાલો મળીએ એમને.
આ જુઓ, કેટલી સરસ રીતે સમજાવ્યું છે. એક બાજુ છે બૂટ, જે એકદમ ડાહ્યો શબ્દ છે. એ નિયમ પાળે છે અને બૂટ્સ બની જાય છે. પણ એની બાજુમાં છે એનો તોફાની દોસ્ત ફૂટ. એ નિયમ તોડીને ફૂટ્સ નહીં પણ ફીટ બની જાય છે. સાવ અલગ જ. આ એવા જ બીજા ખાસ દોસ્તો છે. એમના માટે કોઈ નિયમ નથી, એટલે એમને બસ યાદ જ રાખવા પડે. જેમ આપણે આપણા મિત્રોના નામ યાદ રાખીએ, બસ એમ જ. જેમ કે ચાઇલ્ડનું ચિલ્ડ્રન, ટૂથનું ટીથ, માઉસનું માઇસ અને પર્સનનું પીપલ.
તો આપણે ત્રણ મુખ્ય નિયમો અને કેટલાક તોફાની નિયમ તોડનારા શબ્દો વિશે પણ જાણી લીધું. હવે વારો છે એ જોવાનો કે આપણને કેટલું યાદ રહ્યું. તૈયાર છો એક નાનકડા ચેલેન્જ માટે? ચાલો જોઈએ.
ઓકે, તો ચેલેન્જ આ રહ્યો. અહીં ત્રણ શબ્દો છે, માઉસ, સ્ટોરી અને ડિશ. વિચારો જોઈએ, આ ત્રણેયનું બહુવચન શું થશે? કયો નિયમ લાગશે? જરા વિચારો. માઉસ એ નિયમ પાળનારો છે કે તોડનારો? સ્ટોરીના અંતમાં શું છે? અને ડિશ કયા અક્ષરથી પૂરું થાય છે? અને આ રહ્યા જવાબો. માઉસનું થાય માઇસ, કારણ કે એ તો આપણો નિયમ તોડનારો સ્પેશિયલ દોસ્ત છે. સ્ટોરીનું થાય સ્ટોરીઝ, કારણ કે એમાં પેલો વાયવાળો જાદુ કામ કરી ગયો. અને ડિશનું થાય ડિશિસ, કારણ કે એ ઈએસવાળા નિયમને બરાબર ફોલો કરે છે. અરે વાહ, જોયું? હવે તો અંગ્રેજી બહુવચનના નિયમોમાં બધા માસ્ટર બની ગયા. પણ હવે એ વિચારો કે અંગ્રેજીમાં આવા બીજા કેટલાય મજેદાર નિયમો અને રહસ્યો છુપાયેલા હશે.